યુટ્યુબની અંદર માનવ ધર્મ ચેનલની અંદર આપ લોકો મારા સત્સંગને શ્રવણ કરો છો. પણ એક રિક્વેસ્ટ આપ લોકોને છે કે જો આપ લોકો સત્સંગને સાંભળો છો, કેવલ સાંભળવા સુધી સીમિત નહીં રાખતા અને એના પર મનન અને ચિંતન પણ અવશ્ય કરજો. કેમ કે જ્ઞાની સંતોના જે સત્સંગ છે, એમની જે વાણી છે, એ ઈશ્વર તરફથી કંઈક જીવને મળતો આધ્યાત્મનો ખજાનો છે. અગર જો એ ખજાનાને પ્રાપ્ત કરવો છે, એ ખજાનાના અધિકારી આપ લોકોને બનવું છે, તો આપ લોકો અવશ્ય એના પર મનન અને ચિંતન કરશો. કેમ કે આજે એ ખજાના વગર જીવ સંસારની અંદર ગમે એટલી ભૌતિકતાને પ્રાપ્ત કરી લે છતાંય એ જીવ દરિદ્ર છે, દીન અને હીન છે. કેમ કે સંસારમાં જીવને બધું જ મળવા છતાં આપણે જોઈએ છે કે આજકાલ જીવની અંદર શાંતિ નથી, સુખ નથી, દીનહીનતા જોવા મળે છે, બેચેની જોવા મળે છે. અજ્ઞાન અને અંધકારની કારણે ગમે તેવા પાખંડની અંદર એ ફરવા લાગે છે. કેમ કે એને એક જ વસ્તુની શોધ છે પોતાના જીવનની અંદર કે એને સુખ અને શાંતિ મળે, મનની અંદર ક્યાંક જ્ઞાનનો, આધ્યાત્મનો એવો દિવ્ય પ્રકાશ મળે, ત્યારે એની શોધની અંદર વ્યક્તિ ફરી રહ્યો છે. પણ માનવ ધર્મની ચેનલની અંદર આપ લોકો santo na satsang દ્વારા આ તમારી આધ્યાત્મની જેટલી પણ સમસ્યાઓ છે એ સમસ્યાનું સમાધાન તમે મેળવી શકો છો. તમારા જીવનની અંદર ગમે એટલો અજ્ઞાનતાનો અંધકાર હોય અથવા મન ચારે બાજુ ચંચલ બની અને અશાંતિને દુઃખ આપી રહ્યું છે, એવા ભૌતિક ધન હોવા છતાં પણ એક દિનહીન જેવી પરિસ્થિતિ જીવનની અંદર સર્જાયેલી રહે છે, તો આ બધાથી મુક્ત થવા માટે આપ લોકો અમારા સત્સંગને શ્રવણ કરજો. અને સત્સંગ આપ લોકોને એક આંતરિક એવી પ્રેરણા આપે છે, આંતરિક ચેતનાને જાગૃત કરે છે કે જે આપ લોકોને જે સત્યની શાશ્વતતા છે ને તમારી સામે લાવીને મૂકે છે. કે જીવનની અંદર એવી ઘણી બધી નશ્વરતાને આપણે શિકાર બનેલા છીએ, જે ઘણી બધી એવી અજ્ઞાન અને અંધકારની અંદર આપણે ફરી રહ્યા છીએ, ભટકી રહ્યા છીએ. આ બધાનો નિકાલ લાવવા માટે આપણે એક જ ટોનિકને એક જ એવો મોકો છે જીવનની અંદર કે આપણે સંતોની પાસે જઈને એ આધ્યાત્મના ખજાનાને લઈ લઈએ. કેમ કે આપ લોકોને હું પહેલા પણ ઘણી વખત લગભગ બતાવ્યું જ હશે મેં કે સંતોનો ખજાનો કેવો હોય છે? તો કે આપ લોકો જુઓ કે ભાઈ કોઈ વ્યક્તિ છે, ખેતર કોઈ જમીનને ખેડી રહ્યો છે, ખેતરને ખેડી રહ્યો છે અને એમાંથી એને એક ધનથી ભરેલો ચરુ મળી જાય, સોનાથી સોનાના સિક્કાથી ભરેલો એક ચરુ મળી જાય છે. પછી આપ લોકો જુઓ કે ભાઈ જેને ચરુ મળી જાય, આવો આખો ઘડેલો ભરેલો મળી જાય, સોનાથી ભરેલો, દાગીનાથી ભરેલો, તો પછી એને કઈ કમાવાની જરૂર નથી રહેતી, એને કઈ બહાર ફરવા જવા નથી જરૂર, એને કોઈ નોકરી ધંધો કે બિઝનેસ કોઈ બાજીગઢની અંદર પડવાની જરૂર નથી રહેતી. કેવલ પછી એ ખજાનાનો સદુપયોગ કરી અને જીવનને શાંતિ અને સુખમય બનાવવાનો પ્રયત્ન કરવાનો હોય છે. બસ આજ અમે આપ લોકોને કહેવા માંગીએ છીએ કે આપણા જીવનની અંદર પણ એવી ઘણી જગ્યા પર છે, એવા મનના એટલા બધા ખૂણાઓ છે કે ખૂણાની અંદર કંઈક ને કંઈક એવો શૈતાન છુપેલો છે. જે શૈતાન વિશે આપ આપ લોકોને આજે હું વાત કરી છે, મોટામાં મોટો લાલચ છે કે જે લાલચ માણસને ક્યાં લઈ જાય છે, કેવો હતો ને કેવો બનાવી દે છે. અને બીજી વાત કે એનાથી મુક્ત થવા માટે એ જીવનની અંદર આપણે શું કરવું, એનું આપ લોકોને આજે એક સુંદર મજાનો ઉપાય બતાવીશ. કે એક રાજા હતા. હવે એ રાજા પોતાના નગરનું નિરીક્ષણ કરી રહ્યા હતા ઝરૂખામાં ઉભા ઉભા. તો એણે શું જોયું કે ભાઈ આકાશની અંદર એક ચીલ પક્ષી ઉડી રહ્યું છે. એ ચીલ પક્ષીના મોઢામાં એક માંસનો ટુકડો છે. હવે એ માંસના ટુકડો લઈને ઉડી રહી છે, પણ એ માંસના ટુકડાને પામવા માટે બીજા ચીલ પક્ષી એની પાછળ ઘણા બધા દોડી રહ્યા છે, ઘણા લોકો એને ચાંચથી ઘાયલ કરી રહ્યા છે, એના પર તૂટી પડ્યા છે, એ મતલબ ઘણો બધો એને હાનિ પહોંચાડી રહ્યા છે. એ દુઃખ અને દર્દને મારી ચીલ ઉડે જાય છે, પરંતુ એનો પીછો કોઈ ચીલ એનો છોડતો નથી. એ માંસના ટુકડાને હડપવા માટે પાછળની બધા જ ચીલ પક્ષી એની પાછળ લાગેલા છે. અને એ પક્ષી જ્યારે ઘાયલ થઈ જાય છે પૂરી રીતે, તો એના મોઢામાંથી માંસનો ટુકડો પડી જાય છે. હવે એના મોઢામાંથી માંસનો ટુકડો પડતા જ એક બીજું ચીલ પક્ષી એને પકડી લે છે, તો એની પાછળ બધા લાગી જાય છે. એમ કરતા કરતા ઘણા બધા મોઢામાંથી છૂટતો જાય છે અને પાછળ બીજા ચીલ પક્ષીઓ એને પકડતા જાય છે, પણ જે ટુકડો પકડે છે ને એને આવી રીતે બધા જ ચીલ ઘાયલ કરીને રાખી દે છે અને દુખી દુખી થઈ જાય છે એના જીવનની અંદર. તો સજ્જનો, આ જે હતું ને દ્રશ્ય એ પેલા રાજા ઝરૂખામાંથી જોયા કરતા હતા. તો એના મનની અંદર એક ખૂબ સુંદર વિચાર આવ્યો. જો એ એને દ્રશ્ય જોયું ને એને વિચાર આવ્યો, અને કેવો વિચાર આવ્યો તો કે એ ચીલ પક્ષી જ્યાં સુધી એના મોઢાની અંદર માંસનો ટુકડો હતો ને ત્યાં સુધી એની પાછળ બધા જ ચીલ પક્ષીઓ એને માંસના ટુકડાને હડપવા માટે એને દુખી કરી રહ્યા હતા, એને ચાંચથી ઘાયલ કરી રહ્યા હતા અને એને કષ્ટ પહોંચાડી રહ્યા હતા. પણ જેવો જ માંસનો ટુકડો છૂટી ગયો ને તો એને સુખ, શાંતિ અને નિર્ભયતાનો અનુભવ થાય છે.
વિચાર કરો સજ્જનો કે એ દ્રશ્ય જ્યારે રાજાએ જોયું તો એના મનની અંદર પણ એક વિચાર આવ્યો કે ખરેખર આજનો જે માનવ છે, સમાજની અંદર જીવ જીવી રહ્યો છે, તો એ પણ આવા જ માંસના ટુકડાને લઈને સંસારમાં જીવી રહ્યો છે. એ માંસનો ટુકડો છે શું ખબર? કે આ ધન, દોલત, વૈભવ, વિષયોની અંદર એ વિષયોના ભોગને પ્રાપ્ત કરવા માટે એક માંસનો ટુકડો છે. અને એ ટુકડાને હડપવા માટે, કેમ કે જીવનની અંદર આપણે સમાજની અંદર એ જોઈએ છે કે આજે કોઈ કોઈનું સુખ કોઈ જોઈ શકતું નથી અને કોઈ કોઈની સજ્જનતા પણ કોઈનાથી જોવાતી નથી. અને આવી જ રીતે આ પરિબળને, આ દુર્ગુણને વશ થઈને આજે સંસારની અંદર જીવો જે કે છે આટલી ધન, દોલત અને સજ્જનતા જે પામી રહ્યા છે, એની પાછળ કેટલા બધા એવા જીવો લાગેલા છે, જીવ વ્યક્તિ લાગેલા છે કે એને હડપવાની કોશિશ કરે છે. અને એને પ્રાપ્ત કરવા માટે તમે જુઓ કે કોઈ પણ કર્મ કરવા માટે પાછળનો જીવ અચકાતો નથી. જેમ પેલા ચીલ પક્ષીને ઘાયલ કરવામાં અનેક એની પાછળ પડેલા છે અને ઘાયલ કરી રહ્યા છે, ઠીક આજે સમાજની અંદર એક જીવની હાલત પણ આવી જ છે. ચાહે તમે ધનથી ધનવાન બની જાઓ, ચાહે તમે ગુણોથી સજ્જન બની જાઓ, કે ચાહે તમે ગમે એટલા દયાળુ કે દાનેશ્વર બની જાઓ ને, પણ પાછળ આવા ને આવા કેટલાય વ્યક્તિત્વ આપણી સામે લાગેલા છે કે જે એને દુખી કરી રહ્યા છે, હેરાન કરી રહ્યા છે. અને આવા કેટલાય શેતાન માનવના મનની અંદર ઘર કરીને રહે છે. ઠીક સજ્જનો, એક વાત આપ લોકોને બીજી બતાવો કે જેના ઘરની અંદર આવો શેતાન હોય તો એના ઘરના સભ્યોને કઈ સુખ શાંતિ હોય ખરી? નહીં ને. તો સજ્જનો, કહેવાનો મારો મતલબ એ છે કે ભાઈ આવી સુખ શાંતિ આપણને પણ નથી મળવાની. કેમ કે આવો આવો શૈતાન, જે લાલચ રૂપી શૈતાન આપણા મન મંદિરની અંદર રહે છે, તો આપણને પણ સુખ શાંતિ કે જ્ઞાનનો પ્રકાશ ક્યાંથી મળવાનો છે? તો સજ્જનો, એ દુર્ગુણને છોડવા માટે હવે થઈ આપણે લાલચની પરખની વાત થઈ. આપણી અંદર પણ એ લાલચ રૂપી એક શૈતાન ઘર કરીને રહેલો છે. પણ બીજી વાત હું આપ લોકોને એ બતાવીશ કે અગર એનાથી મુક્ત થવું છે તો આપણે શું કરવું પડશે, એનો પણ ઉપાય છે. કેમ કે કોઈ પણ સમસ્યા જીવનની અંદર આવે છે તો એનું સમાધાન સાથે લઈને આવે છે. પણ સમાધાન ક્યારે મળે છે જીવને? તો કે જ્યારે એનું ચિંતન ને મનન થાય છે ને એના ઉપર, ત્યારે એને સમાધાન મળે છે. અને આજે ચિંતન ને મનન ન મળવાને કારણે આજે સમાજ આખો દુખી છે. તમે જો કાલે ચાહે ગમે એટલો સત્સંગ સાંભળે, પણ છતાંય આપ લોકો જુઓ કે એના જીવનની અંદર જ્ઞાન નથી, અજ્ઞાનતાનો અંધકાર દૂર થયેલો નથી. તેનું કારણ આ જ છે કે આપણા જીવનની અંદર મનન ને ચિંતન નથી. તો હવે હું આપ લોકોને એના એ શૈતાનથી મુક્ત થવા માટેનો એક ઉપાય બતાવું છું કે ભાઈ એ ઉપાય કયો છે? તો કે જીવનની અંદર સદભાવ, પ્રેમ અને દાનેશ્વરીના ગુણ આપણા જીવનની અંદર હોવા જોઈએ. પ્રથમ તો જ્ઞાન જેવો ગુણ જીવનની અંદર હોવો જોઈએ, કેમ કે એ બધાથી મોટો ગુણ છે. એ એક ગુણ આપણા જીવનની અંદર આવશે ને તો કેટલા બધા ગુણોને લઈને આવે છે. જેમ એક રાણી મધમાખી હોય ને, તો એ રાણી મધમાખી જ્યાં પણ જાય છે એની પાછળ આખી મધમાખીનું ટોળું ફરે છે અને જ્યાં એને આદેશ કરે છે ને ત્યાં એ મધપૂડો બનાવવામાં લાગી જાય છે બધી માખીઓ. ઠીક આવી જ રીતે એ જ્ઞાન છે ને એ મધની મધમાખીની રાણી જેવી છે. તો એ ગુણ જ્યારે આપણી અંદર આવશે ને તો બધા જ ગુણ આપણી અંદર એક ટોળે ટોળા થઈને આવવાના છે અને આપણા જીવનની અંદર આપણે એનો અનુભવ કરીશું. કેમ કે એ અનુભવ જીવનની અંદર થશે ને ત્યારે જ મનની સ્થિરતા બનવા, અને મનની સ્થિરતા બનતાની સાથે આ જે જીવ છે ને એ આધ્યાત્મના માર્ગની અંદર આગળ વધી શકે છે. તો સજ્જનો, આધ્યાત્મની અંદર આગળ વધવા માટેનો આ એક ઉપાય છે, પણ સર્વશ્રેષ્ઠ ગુણ છે ને એ જ્ઞાનનો છે. તો આપ લોકો પણ એવા જ્ઞાની સંતોની પાસે જઈ અને ગુણને જાણવાનો પ્રયત્ન કરો. અપને આપ કો જાનો. તો અપને આપને જાણવાની વાત છે કે પોતાને પોતાની અંદરથી જાણવો કે ભાઈ હું કોણ છું. આપણે કોઈ લોભ નથી, લાલચ નથી, અહંકાર નથી, અભિમાન નથી, આપણે કોઈ આ માટીનું શરીર નથી, હેને? માટીનું શરીર તો જે આપણે છે ને એને ધારણ કરેલું કવર છે કે જેની સુરક્ષા માટે બનાવવામાં આવ્યું છે, ભગવાને પંચતત્વથી બનાવી દીધું છે. પરંતુ આપણે કોણ છીએ, આપણી સ્વરક્ષા આપણે કેવી રીતે કરી શકીએ? જો આ બધા શૈતાનો આપણી અંદર હશે ને તો આપણને નક્કી નર્કની અંદર લખ ચોરાસી ની અંદર ધકેલી દેશે. તો શું આપને તમને તમારા જીવનની પર દયા નથી આવતી? અને આવતી હોય તો જરૂર આપ લોકો આ જ્ઞાનને અને સર્વશ્રેષ્ઠ જ્ઞાન જેવા ગુણને જાણવાનો પ્રયત્ન કરો. એ ક્યાંય આપણાથી દૂર નથી. તમને કોઈ પણ આપે તો તમે જાણી લો, ઇનફ છે. જ્ઞાન એક જ તમારા માટે ઇનફ છે. કેમ કે મીરાબાઈ જેવા મોટા સંત થઈ ગયા, નરસિંહ મહેતા, સુરદાસજી, તુકારામજી અને જેટલા સંતો આપણા સંસારની અંદર થઈ ગયા છે, જગતની અંદર, તો આપણે જોયું છે કે એના જીવનની અંદર જ્યારે જ્ઞાનરૂપી ગુણ આવ્યો ને ત્યારે જ એના જીવનની અંદર એક આધ્યાત્મિક ક્રાંતિ થઈ છે. અને આ જ આધ્યાત્મિક ક્રાંતિ સંસારની અંદર સુખ અને શાંતિ, સદભાવ અને પ્રેમ લાવી શકે છે. બાકી કોઈ ગુણ સંસારની અંદર નથી. તમે જુઓ કે સંતોએ જ હંમેશા આ કામ કેમ કર્યું છે? આપણે ક્યારે વિચાર કર્યો કે જ્ઞાની સંતોએ જ સંસારની અંદર આ કામ કેમ કર્યું, બીજા કોઈ કેમ નથી કર્યું? અને એ જે સંતો આવ્યા છે ને એ બધા સંસારમાંથી જ આવેલા છે, એ ગ્રસ્ત જીવનમાંથી જ આવેલા છે. પણ એનો એના જીવનની અંદર એક આધ્યાત્મિક ક્રાંતિ થઈ. જે ભૌતિકવાદી જીવન હતું ને એ એ બદલીને એક આધ્યાત્મિકવાદી જીવન બન્યું છે. અને એ આધ્યાત્મિકવાદી જીવને જ આ એક જીવને સંતનો ઉપાધિ આપી છે. અને એ જ સંતે પૂરા વિશ્વની અંદર એક આધ્યાત્મિક ક્રાંતિનું એક બીજ રોપણ કર્યું છે. જુઓ, એટલે આપ લોકો અવશ્ય એ સંતને મળો, આપ લોકો એવા જ્ઞાનીને સંતને મળો, કેમ કે જ્ઞાનીને મળવાથી જ જ્ઞાન મળવાનું છે. હવે આપણે જોઈએ છે કે ભાઈ દુકાનમાં જઈએ ને દુકાનમાં તો જે વસ્તુ એ જ આપણને મળવાની છે, બરાબર? પણ નક્કી તો આપણે કરવાનું છે કે ભાઈ આપણે દુકાન માટે દુકાનમાં શા માટે જઈએ છીએ ભાઈ, હે ને? કે નક્કી આપણે જ કરવાનું છે કે દુકાનની અંદર આપણે શા માટે જઈ રહ્યા છીએ. અને જો નક્કી નહીં હોય તો તમારે આખો દિવસ એમાં બગડશે, પણ તમે ત્યાંથી કંઈ લઈને આવશો ને ઉલટાનો તમારો સમય આખો તમે ફેલ કરશો, વ્યર્થ કરશો.
પણ એક સમજદારી ને એક વિવેકની વાત છે આપણા જીવનની અંદર કે પહેલા નક્કી કરવું પડે છે કે બે આપણે આ સંસારની અંદર આવ્યા છીએ શા માટે? છે ને મોટો પ્રશ્ન, કેમ કે આ જ વાતને બધા ભૂલી ગયેલા છે તમે જુઓ. અને આ વાતને ભૂલવાને કારણે જ આપણે કેટલાય અલગ અલગ બીજા રસ્તા પર ચડી ગયેલા છીએ. તો હવે પાછા આપણને ફરી સંતો સમજાવવાનો પ્રયત્ન કરે છે, તો આપણે જે માર્ગે જવા માટે આવ્યા છીએ ને એ માર્ગને આપણે પકડી લઈએ તો સંસારની અંદર એમ કહેવાય છે ને કે સતયુગને શોધવા નથી જવો પડતો, પણ પોતાના હૃદયમાંથી પ્રગટ કરે છે સતયુગ. અને એ જ સતયુગ જીવનની અંદર રામ રાજ્યની સ્થાપના કરે છે. રામ રાજ્યની અંદર આપ લોકોને ખબર છે કે કોઈ પણ જીવ અજ્ઞાની નહીં હતો, કોઈના જીવનની અંદર અશાંતિ નહીં હતી, કોઈને દુઃખ નહીં હતું, આવા કોઈ કામ, ક્રોધ, લોભ, ઈર્ષા, દ્વેષ જેવા કોઈ પણ શૈતાન કોઈના મનની અંદર નહીં હતા. કેમ કે કેવલ રામ રાજ્ય હતું. અને રામ રાજ્યનો અધિકારી, સતયુગનો અધિકારી તો એ જ જીવ બને છે કે જેણે પોતાનું પૂર્ણ જીવન જ્ઞાનમય બનાવેલું છે.